ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર અને તાલુકાની આમ જનતાના પ્રશ્નો સાંભળી તેના નિરાકરણ માટે અંકલેશ્વરના ચૌટાનાકા પાસે India ગઠબંધન દ્વારા કાર્યાલય કાર્યરત કરવામાં આવ્યું છે. જે કાર્યાલય ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને અન્ય આગેવાનો ભેગા થયા હતા. તે સમયે અંકલેશ્વરમાં ચાલતી ખાનગી યુનિવર્સિટીની ત્રણ નર્સિંગ કોલેજની એંસીથી વધુ વિદ્યાર્થીનીઓ રજૂઆત કરવા માટે આવી પહોંચી હતી. ત્રણ નર્સિંગ કોલેજોમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને તાલીમ અને નોકરી આપવાના બહાને તેઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ સ્કોલરશીપ ચાઉ કરી તમામ ડોક્યુમેન્ટ પરત નહીં આપી સંચાલકો ધમકી આપતા હોવાના આક્ષેપ સાથે ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળી ધારાસભ્યએ તેઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત અપાવવા સાથે જો સંચાલકો ડોક્યુમેન્ટ નહીં આપે તો પોલીસ ફરિયાદ કરવા સાથે આ મુદ્દે ગાંધીનગર ખાતે રજૂઆત કરવાની ખાતરી આપી હતી. તો બીજી તરફ Gujarat માં નર્સિંગના નામે ચાલતા કૌભાંડોને અટકાવવા જોઈએ તેવી માંગણી સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ રોષ વ્યક્ત કર્યો હતો.
હા, અમે કોલેજ પર જઈએ ને તો રાજપીપળાથી તો અમને કંઈ જવાબ જ નહીં આપે. ત્યાંથી તો અમને ભગાડી જ મૂકે કે જાઓ સુરત સેન્ટર પર જાઓ, પછી ત્યાં તમને બધું જવાબ આપશે. ને અમે એડમિશન લેવા ગયા ને ત્યાં તો ત્યારે અમને એવું કંઈ જ નહીં કીધું કે તમારે સુરત સેન્ટર પર જવું પડશે, એવું તો અમને ત્યારે કંઈ કીધું જ નહીં હતું. ને અત્યારે અમે ડોક્યુમેન્ટ્સ માટે જોઈએ ને તો એ લોકો કહે કે અત્યારે એક્ઝામ આવવાની છે, તમે લોકો એક્ઝામ આપવા માટે જજો. ને અમારે અત્યારે ત્યાં કરવું જ નથી.
મેં રાજપીપળા મા કમલ ફાઉન્ડેશનમાં નર્સિંગ કરેલું છે. અમને વર્ષ દરમિયાન, એક વર્ષ દરમિયાન અમને બોતેર હજાર ફીસ કીધી હતી ને જે તે વર્ષ દરમિયાન અમને સ્કોલરશીપ સાઠથી સિત્તેર હજાર મળી જશે કીધું હતું. એમાંથી અમને એક બી વર્ષની સ્કોલરશીપ આપવામાં નથી આવી ને બે વર્ષના ખાલી અમને બે બે લાખ ને ચાલીસ હજાર જેટલા અમને ફીસ ભરાવી છે. હજુ સુધી એક વર્ષની અમને એક્ઝામ કમ્પ્લીટ લેવાઈ નથી, અમને ડોક્યુમેન્ટ નથી આપતા. કોઈ બી કોઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ બી હોય તો અમે સેન્ટર પર જઈએ તો અમને ત્યાં ધમકાવવામાં આવે છે. રાજપીપળા સેન્ટર પરથી અમને ડાયરેક્ટ સુરત સેન્ટર પર મોકલ મોકલવામાં આવે છે ને ત્યાંથી બી અમને ધમકી આપવામાં આવે છે. ત્યાંથી કે અહીંયાથી અમને કોઈ પણ પ્રશ્નનો જવાબ મળતો નથી.
આ ખૂબ મોટું કૌભાંડ આવી રીતના આદિવાસી બહેનોનું ડોક્યુમેન્ટ લઈને, સ્કોલરશીપ લઈને કરવામાં આવી રહ્યું છે, તે અટકાવવું અટકવું જોઈએ અને આ બહેનોને ન્યાય મળવો જોઈએ. અમારે બીજું કંઈ નથી જોઈતું. આ બહેનોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એમની ડિગ્રી તાત્કાલિક ધોરણે બહેનોને મળે એ માટે અમે હમણાં જ એમના સંચાલકો સાથે પણ વાત કરવાના છે. અગર સંચાલકો આ બહેનોનું પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનાર દિવસોમાં પોલીસ સ્ટેશને જઈને એમના પર અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું.